આણંદમાં વીજ સલામતી સપ્તાહ અંતર્ગત રેલી યોજાઈ. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી આણંદ અને શહેર વિભાગીય કચેરી આણંદ દ્વારા વીજ સલામતી સપ્તાહ અને ઉર્જા સંરક્ષણ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટેની રેલી યોજવામાં આવી હતી. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી આણંદના અધિક્ષક ઇજનેર શ્રી એસ.કે. વસાવાના જણાવ્યા મુજબ, આણંદ ખાતે વીજ કર્મચારીઓની રેલી ડીએન હાઈસ્કૂલ થઈ મેફેર રોડ, ગામડીવડ, નવા એસટી ડેપો થઈને ગ્રીડ ચોકડી સુધી રેલી યોજવામાં આવી હતી. આ રેલીને અધિક્ષક ઇજનેરશ્રીએ પ્રસ્થાન કરાવી હતી. વીજ સલામતી સપ્તાહ અંતર્ગત યોજાયેલ રેલીમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. કર્મચારીઓના હાથમાં વીજળી બચાવો દેશ બચાવો, વીજ બચત એ જ વીજ ઉત્પાદન, વીજળીમાં કરકસર જેવા પ્લે કાર્ડ બેનર સાથે રેલી આણંદ શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરીને લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા.